Prabal News, हर खबर आप तक।
દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વધુ વાત કરીએ તો કલોલના ધમાસણા ગામે રામદેવપીર અને જોગણી માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ધમાસણા ગામમાં શ્રી રામદેવ મહારાજનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. તેનો દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ યોજાયો, જેના ભાગરૂપે ભવ્ય યજ્ઞ પૂજન તથા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના વડીલ અગ્રણીઓ ઉપસ્થિત રહી બાબા રામદેવપીર મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, તેમજ જોગણી માતાજીના ફોટાની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. ત્યારબાદ વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં રામદેવપીર મહારાજનો ભવ્ય વરઘોડો, કળચની પૂજા, સંતવાણી, શ્રીફળ હોમ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો સહિત સમાજના વડીલ અગ્રણીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાબા રામદેવપીર મહારાજની મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો, ગામ લોકો સહિત અન્ય સમાજના લોકો પણ ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
ધમાસણા ગામમાં રામદેવપીર મહોત્સવ યોજાયો. એની અંદર એક કુતૂહલ સર્જાયું. કુતૂહલમાં એક ડોગ એમની જોડે જોડે છે, રણુજાથી આવેલ છે. તો આપણે અહીંયા જેના જોડે આવે એમને જ પૂછી લઈશું.
અમે રણુજા ગયા હતા જ્યોત લઈને કે લેવા, તો આ કૂતરો અમારી સાથે પોકરણથી ચાલતો ચાલતો આવ્યો છે.
દૂર રાખ, સીધો ભોરે ખાલી. ચાલતો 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 તમને કોઈ તકલીફ પડી ખરી અને કોઈ હેરાન કરતી? કોઈ તકલીફ નહીં.
ના, કોઈ તકલીફ પડી નથી અને કોઈ હેરાનગતિ પણ નથી.
સરસ. તમને કેવો ભાવ જાગ્યો એને જોડે આવ્યો તો?
અમને સારું લાગ્યું એટલે અમે ચાલતા એને સાથે લાયા.
તમને આસ્થા વધી ગઈ હશે રામદેવપીર માટે.